ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો રાજકોટ પંદરસો એકત્રીસ, અમરેલી પંદરસો વીસ, જામજોધપુર પંદરસો એકત્રીસ, બાબરા પંદરસો દસ, ધારી ચૌદસો બાવન, હળવદ ચૌદસો નવ્વાણું, જામનગર પંદરસો પંદર, ખાંભા ચૌદસો પંચાણું, જેતપુર પંદરસો અગિયાર, ધ્રોલ ચૌદસો બોતેર, મોરબી પંદરસો પચીસ, બોટાદ પંદરસો ને તોતેર. ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી પંદરસો પંદરની આસપાસ ચાલી રહ્યા છે. અને ઘણા બધા ખેડૂત મિત્રોના અમને મેસેજ આવે છે કે પરાશરાભાઈ, આજની તારીખે અમે ઘરે બેઠા પંદરસો પંદરમાં કપાસનું વેચાણ પણ કરી રહ્યા છીએ. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના રોજ વિદેશી અને કપાસ આપણી ઘરેલું રૂની ગાંસડી કપાસ અને કપાસિયા ખોળના વાયદામાં કેવી હલચલ ચાલી રહી છે તેના ઉપર પણ એક નજર નાખી લઈએ. ખેડૂત મિત્રો, આ બધા જ વાયદાનો સમય અત્યારે ભારતીય સમય મુજબ ચાર વાગ્યે અને ચોત્રીસ મિનિટની આસપાસનો છે. તો ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ચોવીસના ઘટાડા સાથે બ્યાસી પોઈન્ટ ઓગણસિત્તેર સેન્ટની આસપાસ ટક્કર લઈ રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો ઓગણસાઠ હજાર નવસો વીસની આસપાસ અત્યારે સ્થિર છે. હવે એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો અત્યારે ચારસો ચાલીસ રૂપિયા જેટલો વધીને એકસઠ હજાર એકસોની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો આપણો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો અત્યારે એક પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો ઘટીને ચૌદસો પંચ્યાસી પોઈન્ટ પચાસ રૂપિયાની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો છ રૂપિયા જેટલો વધીને પચીસો એકોતેરની આસપાસ ચાલી રહ્યો છે. હવે ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો આપણા માટે ખૂબ જ અગત્યનો અને મહત્ત્વનો ગણાતો સત્તર મે બે હજાર ચોવીસનો વાયદો પણ સિત્તાવીસ રૂપિયા જેટલો વધીને પચીસો નેવુંની આસપાસ અત્યારે ખેડૂત મિત્રો ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, માત્ર જાણકારીના હેતુ માટે આ માહિતી મેં તમારા સુધી પહોંચાડી છે. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર. ખેડૂત.